ગોપાલ ઇટાલિયા સત્તર હજાર મતેથી વિજય થયા, એની માટે આ માયા હતા અને મહેશગીરી બેયને મારે મારે હાથે મોઢું મીઠું કરાવવું છે. પણ એક વખત વિસાવદર અને ભેસાણની બજારમાં આવે, હું મારા મારા હાથે મોઢું મીઠું કરાવીશ બેયને.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ગોપાલ ઇટાલિયાની બાજુમાં જે ભાઈ જોઈ રહ્યા છો એ ભાઈ એવું કહી રહ્યા છે કે જો માયાભાઈ આહિર મને બજારમાં મળે ભાઈ, તો માયાભાઈ આહિરને મારે મોઢું મીઠું કરાવવું છે. અને શા માટે સાહેબ? કેમ કે વિસાવદરની અંદર પેટા ચૂંટણી જીતી ગયા મારા ગોપાલભાઈ ઇટાલિયા, એટલે મારે ગો જે આપણે માયાભાઈ આહિર છે મિત્રો, એ કે માયાભાઈ આહિરને મારે મોઢું મીઠું કરાવવું છે બજારની અંદર, એટલે ખાસ કરીને મને મળજો ભાઈ. તો આ દીકરાએ કેમ આવું કીધું ભાઈ? ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની અંદર જાણીએ. તમને હમણાં આખો વિડીયો બતાવું સાહેબ, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે બધાય લોકોના મનમાં એક વિચાર આવે ભાઈ કે આ દીકરાએ આવું કેમ કીધું કે માયાભાઈ આહિર તમે બજારમાં મને મળજો અને બજારમાં જો તમે મને મળો તો હું તમને મોઢું મીઠું કરાવીશ. કેમ કે તમને ખબર હશે કે વિસાવદરની પેટા ચૂંટણી ચાલી રહી હતી ત્યારે મિત્રો એ ભાષણ આપવા માટે ગયા હતા માયાભાઈ આહિર. હવે તમને ખબર છે કે માયાભાઈ આહિરે જઈ અને ત્યાં થોડુંક બાફ્યું હતું ભાઈ, અને હવે વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા જીતી ગયા, એટલે માયાભાઈ આહિરનું પન્નું કપાઈ ગયું બરાબર વિસાવદરની અંદર ભાઈ. હવે આ દીકરો એમ કહે છે કે માયાભાઈ આહિર આવી અને છતાંય જો ન જીતાડી શક્યા હોય તો મારે કે મોટું મેઠું કરાવવું છે ભાઈ. આ વિડીયો તમે જુઓ.
ગોપાલ ઇટાલિયા સત્તર હજાર મતેથી વિજય થયા, એની માટે આ માયા હતા અને મહેશગીરી બેયને મારે મારે હાથે મોઢું મીઠું કરાવવું છે. પણ એક વખત વિસાવદર અને ભેસાણની બજારમાં આવે, હું મારા મારા હાથે મોઢું મીઠું કરાવીશ બેયને.